નમસ્કાર મિત્રો, આપણા શરીરની અંદર જ્યારે સાંધાનો દુખાવો વધારે થઈ ગયો હોય ત્યારે આપણે યુરિક એસિડનો ટેસ્ટ કરાવતા હોઈએ છીએ અને uric acid આપણા શરીરમાં વધી જાય ત્યારે સૌપ્રથમ આપણા શરીરની અંદર પગના અંગૂઠાની અંદર સોજો આવે છે, લાલ થઈ જાય છે અને દુખાવો થાય છે. અને કોઈ પણ એક પગનો અંગૂઠો થઈ શકે અથવા બે પગના અંગૂઠા થઈ શકે. સોજો આવી જતો હોય અને દુખાવો થતો હોય, તમે ચાલો તો પણ તમને તકલીફ પડતી હોય, આવું થતું હોય છે. અને તમારો ટેસ્ટ કરવામાં આવે, લોહીનો રિપોર્ટ કરવામાં આવે તો એમાં uric acid વધારે આવે છે. આ યુરિક એસિડને કંટ્રોલમાં કરવા માટે અલગ અલગ પ્રકારની દવા આપવામાં આવે છે, પરંતુ uric acid તમારે જો કંટ્રોલ કરવો હોય નેચરલ વે પર, તો હું તમને એક અત્યારે પ્રયોગ બતાવું છું. એ તમે પ્રયોગ સાંભળજો, અમલમાં મૂકજો, ત્યારબાદ તમે યુરિક એસિડનો પ્રયોગ ઘરે કરજો આ મટાડવા માટેનો. એ છે તમારે સાથે ખોરાકમાં પરેજી પણ રાખવી પડે, કેમ કે uric acid વધે એટલે ધીમે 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 તમારા શરીરમાં બધા સાંધાના દુખાવા ચાલુ થઈ જાય. uric acid એ આપણા શરીરમાંથી બનતો એક પ્રકારનો જેને કહેવાય ટોક્સિન્સ છે અને એ વધી જતું હોય. તો આનો એક પ્રયોગ છે, ધ્યાન રાખજો અને નોંધી લેજો. એ પીવાની છે ગ્રીન પપૈયાની ચા, બરાબર? એટલે તમારે ઘરે કોઈ પણ ચા આપણે પીતા હોય એ બંધ કરી દેવાની છે. એના જગ્યાએ તમારે જો uric acid વધારે આવ્યું હોય તો તમારે શું કરવાનું છે કે ભાઈ ગ્રીન પપૈયાના ટુકડા કરવાના, થોડાક બારીક ટુકડાઓ કરી નાખો અને એને પાણીમાં નાખીને ગરમ કરો અને એક બાજુ પછી થોડી ગ્રીન ટી નાખો અને ગ્રીન ટી ગરમ કરો, એ બંને મિક્સ કરી દો અને એ બની જશે તમારી ચા. એટલે ગ્રીન પપૈયાની ચા પીવાની છે. એટલે ગ્રીન ટીની અંદર પપૈયા અથવા તમે ડાયરેક્ટ ગ્રીન ટી બનાવો અને ગ્રીન ટીની અંદર કોઈ પણ વસ્તુ નહીં, માર્કેટમાં બહુ બધી કંપનીઓની ગ્રીન ટી મળે છે અને જે પત્તીઓ આવે છે એ પત્તીઓ લેવાની છે. એક એક વાટકી પાણી લીધું, એની અંદર ગ્રીન ટી નાખી અને ગરમ કરવાની ચાલુ કરી અને એમાં પપૈયાના ટુકડા નાખી દેવાના છે, બરાબર છે? ધીમા તાપે ઉકળવા દેવાના, દસથી પંદર મિનિટ સુધી ઉકળવા દેજો. અંદર તમને ટેસ્ટ બરાબર ન લાગતો હોય તો તમે એમાં જેની કહેવાય એલચી અથવા સાકર નાખી શકો છો, પણ એ ના નાખશો તો પણ ચાલશે, બરાબર? આ જે ચા બની ગઈ છે ગ્રીન ટી, એ તમારે રોજે એક વખત પીવાની છે. કન્ટિન્યુઅસ તમારે એકવીસ દિવસ સુધી પીવાની છે. એકવીસ દિવસ પીધા પછી તમારે અઠવાડિયામાં એકવાર ચાલુ કરી દો અને ત્યારબાદ તમે દર મહિનામાં ત્રણથી ચાર વખત, મતલબમાં ક્યારેક પીવો ના પીવો એ પ્રમાણે પીજો. અને આ uric acid ઘટાડવા માટેનો અને દુખાવો ઓછો કરવા માટેનો બહુ અદ્ભુત પ્રયોગ છે. અને ચાઇનાની અંદર આ પ્રયોગ એક સાયન્ટિસ્ટે કરેલો હતો અને એને એમાં રિઝલ્ટ મળેલું હતું. આના માટેની મારી પોસ્ટ પણ મૂકેલી છે. તો ગ્રીન ટીનો આ પ્રયોગ આપણે કરશું ને તો આપણા યુરિક એસિડને કંટ્રોલમાં છે, કારણ કે તમે દુખાવાની ટીકડીઓ લેશો ને તો દુખાવાના ટીકડીઓથી ઉલટાનું કિડની ડેમેજ થશે, બરાબર? હું મારા પેશન્ટોને કહેતો હોઉં છું કે ભાઈ, તમે આ ગ્રીન ટી પીઓ, તો એક આ ગ્રીન ટી પણ ગ્રીન પપૈયાની ટી, આ યાદ રાખજો, નોંધી રાખજો. uric acid માટે બીજી ફરી વખત વાતો કરીશું. સાથે સાથે જમવામાં ટમેટા અને રીંગણ બિલકુલ નથી ખાવાનું, પ્રોટીનયુક્ત આહાર ઓછો કરવાનો છે, બરાબર? તો તમને ખૂબ સરસ પરિણામ મળશે. અને બીજો એક પ્રયોગ સાથે સાથે કહી દઉં કે તમે એ અંગૂઠા ઉપર જ્યાં દુખાવો થાય છે ત્યાં ખેતરની માટી હોય છે એને બે ત્રણ દિવસ સુધી તડકામાં સૂકવી દેવાની. કાળી કે પીળી કોઈ પણ પ્રકારની માટી હશે તો ચાલશે. એને તડકામાં સૂકવી દો અને પછી એને ચાળી લેવાની અને રાત્રે એક વાટકી પાણીની અંદર એ માટી નાખી દો થોડીક, એટલે સવાર થાય એટલે જાડી પેસ્ટ જેવું બની જાય. એ પેસ્ટ છે ને એ જાડી એ કપડામાં પેક કરીને પછી એ અંગૂઠા ઉપર લપેટી દેવાની છે. અથવા એવું ના કરવું હોય તો તમે વધારે પડતી માટી લઈને એ ભીંજાવેલી માટી હોય એની અંદર તમે પગ રાખો, બરાબર? અથવા લેપ કરી દો અને તડકામાં પગ રાખશો, સુકાઈ જાય ત્યાં સુધી, પછી એ માટી ફેંકી દેવાની છે. આ પ્રમાણે કરશો તો પણ તમને એમાં રાહત થશે. આ એક ફોર્મ્યુલા છે, બહુ સારી ફોર્મ્યુલા છે, અમલમાં મૂકજો. Thank you, thank you very much.